વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના ફળી પ્રાથમિક શાળામાં કચરાનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. કપરાડાના ફળી પ્રાથમિક શાળામાં ચોમાસા દરમિયાન ઉગી ઉઠેલા કચરાના કારણે શિક્ષકો અને બાળકોના સ્વાસ્થ્ય સાથે ખિલવાડ થઈ રહ્યો છે. આ સમગ્ર મામલાને લઈને ગામના સરપંચ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતના પગલે શાળાના કર્મચારીઓ હરકતમાં આવીને સાફ સફાઈ કરવામાં આવી છે.
જેને જાણ કરતો હોય કે એ વસ્તુ તમે ખોટું કરતા એની સાફ સફાઈ કરો, તો એવું પણ કહેવામાં આવ્યું છે કે અહીંયા મંજૂરી નથી, લેબરો નથી. કેમ લેબરો નથી? અહીંયા લેબરો હોય છતાં પણ પ્રિન્સિપલ દ્વારા એટલે બેદરકારી કરવામાં આવે છે. અહીંયા જે રમતગમતનું સાધન છે એની અંદર એટલો બધો ઘાસચારો છે, કંઈ પણ જનાવર એને કરડી જાય તેનું જવાબદાર કોણ હોય? પ્રિન્સિપલ હોય કે પછી સરપંચ હોય? સરપંચની જે જવાબદારી હોય એ પ્રિન્સિપલને રજૂઆત કરી હતી, છતાં પણ પ્રિન્સિપલ એને ધ્યાન નથી આપતા.
છોકરાઓનું ભણતર પણ સારું નથી ને વાલી લોકો કહેવા જાય તો એમનું પણ કંઈ સાંભળે નથી ને એ કહે કે હું કેમ એ જ સારું, એ જ એમ કે મેં કહ્યું એ જ સાચું ને બીજાનું કંઈ સાંભળવા માંગતો નથી.
સમસ્યા તો જ્યારે આ નવી પંચાયત બની છે ત્યારથી જ, પહેલાં દિવસથી જ અમારે એ લોકો પહેલાં જ દિવસે અહીં આવીને ઝઘડો કરેલો કે અમે હવે પછી તમને વારે ઘડીએ ટોર્ચર કરીશું જ.
હા, એટલે કઈ બાબતે આ બધી તકરાર?
કઈ બાબતમાં એ લોકો એ જાણે, અમે તો અમારી રીતે અમારી ફરજ પર આવીએ છીએ, પણ છતાં પણ એ લોકોને ખબર નહીં કેમ મનમાં એ થાય છે, અમારા પ્રત્યે કયા પ્રકારના દ્વેષ છે.
હવે સરપંચ લોકો સરપંચ લોકોનું કેવું છે કે સાફ સફાઈ નથી રાખતા.
એટલે હા સર, થોડુંક થોડું ચોમાસું હતું, થોડીક આમ ગંદકી હતી, છતાં પણ અમે અમારી રીતે દર દરરોજના અમે સાફ સફાઈ કરાવીએ છીએ.